યાર્નના વેપારીઓ પાસેથી યાર્નની ખરીદી કરી થોડું પેમેન્ટ ચૂકવી વેપારીઓને વિશ્વાસમાં લઈ યાર્નનો મોટો જથ્થો ખરીદી પેમેન્ટ નહીં ચૂકવી ભાગી છૂટતી ટોળકીના મુખ્ય સૂત્રધારને ક્રાઇમ બ્રાન્ચની આર્થિક નિવારણ ગુના શાખાની ટીમે ઝડપી પાડ્યો છે.
સુરતના કાપડ ઉદ્યોગની દેશ અને દુનિયામાં નામના છે, ત્યારે કાપડ ઉદ્યોગમાં ઘણી ટોળકીઓ વેપારીઓ સાથે વિશ્વાસ અને ભરોસો આપી ઠગાઈ આચરી રહી છે. ત્યારે યાર્નનો માલ વિવિધ વેપારીઓ પાસેથી લઈ ઠગાઈ આચરનારા ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા અગાઉ પકડાયેલા મહેન્દ્ર કાશીરામ દલાલના ભાગીદાર વિનય દલાલ ઉર્ફે સંજય વસંત જરીવાલાને પણ સુરત ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના હેઠળ નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યો હતો. ઠગાઈ માર્કેટમાં દુકાનો શરૂ કરી વેપારીઓ જેમાં કરિશ્માબેન ધંકાણી સહિતનાને વિશ્વાસમાં લઈ યાર્નનો મોટો જથ્થો ઉધારીમાં લઈ જઈ ઓગણએંસી લાખ પંચાવન હજારથી વધુનો માલ માર્કેટમાં સસ્તા ભાવે વેચી કાઢી ઠગાઈ આચરી ભાગી છૂટ્યા છે. રીઢાની પૂછપરછમાં જણાવ્યું હતું કે તેઓ ખોટું નામ ધારણ કરી અન્ય બીજા આરોપી સાથે મળી સુરત તથા અન્ય જિલ્લા અને રાજ્યમાં વેપારીઓ પાસેથી યાર્નનો માલ ખરીદી કરી શરૂઆતમાં સમયસર માલનું પેમેન્ટ આપી વેપારીઓને વિશ્વાસમાં લઈ જઈ મસમોટા માલની ખરીદી કરી પેમેન્ટ નહીં ચૂકવી નાસી જઈ છેતરપિંડી કરતા હતા.
એવી રીતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આઠ જેટલા સબ ઇન્સ્પેક્ટરની આઠ ટીમો જુદા જુદા રાજ્યોમાં મોકલવામાં આવી હતી. આ ટીમો દિલ્હી, રાજસ્થાન, તેલંગાના, મહારાષ્ટ્ર આ જુદા જુદા રાજ્યોમાં ગઈ હતી. છેલ્લા થોડાક દિવસમાં લાંબા સમયથી નાસતા ફરતા સાત મહત્વના તોમતદારોને આ ટીમો દ્વારા જુદા જુદા રાજ્યોમાંથી અટક કરવામાં આવ્યા છે, જેમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનના વર્ષ બે હજાર અઢારના એક ગુનામાં સુખરામ પન્નારામ જાટ નામના એક વેપારી, જે કુલ બેતાલીસ લાખ ઓગણપચાસ હજાર છસો ચારનો કાપડનો માલ મંગાવી અને પેમેન્ટ નહીં કરી અહીંથી ગુમ થઈ ગયા હતા, આ ટીમને અટક કરવામાં આવ્યા છે. એવી જ રીતે સલાબતપુરાના બીજા પોલીસ સ્ટેશનમાં પણ પીએસઆઈ પ્રધાન અને ટીમે સુરતથી જ એક આરોપી નામે કિશન ઉર્ફે ચંદન અને નિખિલ ઉર્ફે ગૌતમચંદ બાબુલાલ જૈન, આ બે જણાની અને ત્રીજો જીતેન્દ્ર તખતમલ જૈન, આ ત્રણ આરોપીઓની બીજા ગુનામાં ધરપકડ કરી છે. ત્રીજો એક ગુનો સલાબતપુરા પોલીસ સ્ટેશનના જ છે, વર્ષ બે હજાર વીસનો. આમાં ફરિયાદી વિજેન્દ્ર છેતરમલ અગ્રવાલ આ યુનિવર્સલ ટેક્સટાઇલ માર્કેટમાં દિવ્યા ઇમ્પેક્સ નામથી ધંધો કરે છે. એને પાસે અને જુદા જુદા વેપારીઓ પાસેથી પંદર લાખ છાસઠ હજાર આઠસો છ રૂપિયાનો માલ ખરીદી પેમેન્ટ નહીં ચૂકવી આરોપી ભાગી ગયા હતા. આ આરોપીઓને મુંબઈથી અટક કરવામાં આવ્યા છે. આરોપીઓના નામ છે રાજેશ કિશનદાસ નાગર અને બીજું વરુણ રાજેશ નાગર. આ કેસમાં જે માલ ગયા હતા પંદર લાખ છાસઠ હજાર આઠસો છ રૂપિયા, આ તમામે તમામ રિકવરી પણ થઈ ગઈ છે, કેમ કે આરોપી આ તમામ પાછો આપવાની અત્યારે કામગીરીમાં છે. ચોથો સલાબતપુરા પોલીસ સ્ટેશનના જ એક વર્ષ બે હજાર એકવીસનો ગુનો છે, જેમાં કુલ ચાર લાખ એકસઠ હજાર ત્રણસો ચોત્રીસ રૂપિયાના માલ ખરીદી પેમેન્ટ નહીં કરી આ પણ ગુમ થઈ ગયા હતા. તેલંગાણા રાજ્યથી પીએસઆઈ બીયુ મોરી અને તેની ટીમે તેલંગાણા અને મુંબઈમાં તપાસ કરી આ આરોપી નીતિન કુમાર સન ઓફ નરેશ કુમાર સબલાકા એની ધરપકડ કરવામાં આવી છે. આ મૂળ હૈદરાબાદનો રહેવાસી છે. પાંચમો ગુનો પુણા પોલીસ સ્ટેશનનો છે, વર્ષ બે હજાર વીસનો, જેમાં ગાંધીનગર દિલ્હી ખાતે પીએસઆઈ એચ ઝેડ પટેલ અને તે ટીમે તપાસ જે કરી, આના આધારે જાણવા મળ્યો કે આ આરોપી મરણ પામેલ છે. એવી રીતે કુલ આઠ ટીમો અમારી ગઈ હતી અને આ ઇમ્પોર્ટન્ટ તોમતદારો હતા. આમાંથી સાત જણાની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે.
હાલ તો સુરતના ખટોદરાને ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાયેલા બે ગુનાનો ભેદ ઉકેલાયો છે. આરોપીઓ વિરુદ્ધ કોર્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અઢારસો એક્યાસી અને એકસો આડત્રીસ મુજબ પાંત્રીસ ફરિયાદ પણ નોંધાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.